મિત્રો, કેમ છો તમે બધાય? તમે બધા મજામાં હશે, હું પણ મજામાં છે. તો ચાલો મિત્રો, આજે આપણે લોગો બનાવશું. તો એના માટે સબસે પહેલાં સબ બધાથી પહેલાં આપણે આ પી નામનું ઓપ્શન આવે ને પિક્ચર, એ ખોલી લેવાનું છે. પછી આપણે આ ડોટમાં ડોટમાં જવાનું છે. ડોટ બાદ ઈમેલમાં જવાનું છે. ઈમેલમાં ગયા બાદ તમારે આ નિશાનીમાં જવાનું છે. પછી આપણે એમાં જવાનું છે. પછી ઓકે કરવાનું છે. ઓકે કર્યા બાદ હવે આપણે ફોટામાં જઈશું. ફોટો ડાઉનલોડ કરવાનો છે, તો એમાં આપણે આ પાંચમા બટનમાં જઈશું અને હવે આપણે ફોટો ક્લિક કરી લેવાનો છે, કોઈ પણ તમને જે પસંદ હોય. પછી ફોટાને આ રીતે તમારે જો નાનો મોટો કરવો હોય તો કરવાનો, નકર ડાયરેક્ટ આમાં લઈ લેવાનો. પછી જો તમે આ રીતે કરી શકો છો, ધ્યાનથી જોજો મિત્રો. નાનો મોટો તમારે કરવો હોય ને તો આ ટપકાથી તમે કરી શકો છો. જો જોઈ શકો છો તમે, જો આ રીતે આ નાનો કરવો હોય તો એ કરી શકો અને મોટો કરવો હોય તો પણ તમે કરી શકો. આ રીતે ગોઠવી દેવાનો તમારે. આ ગોઠવ્યા બાદ હવે આપણે એ એમાં ગયા પ્લસ કરશું. પ્લસ કર્યા બાદ આપણે પેનમાં જઈશું. પેનમાં ગયા બાદ આપણે આ જે અંગ્રેજી અક્ષર હોય ને એને મિટાવી દેવાના અને તમે હાથે પણ લખી શકો છો અને આમાં બોલી પણ શકો છો. રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ. આ રીતે જો આમ બોલીને પણ લખી પણ શકો અને ઓરલમાં જાવ તો બોલીને પણ આવી શકે. પછી આપણે લોક કરશું, એને ઓકે કરશું. ઓકે કરીને આ રીતે ગોઠવવાનું તમારે. જો તમે જોઈ શકો છો. આપણે હવે કલર બદલશું. આ નામ લખાઈ ગયું છે, તો કલરમાં આપણે આ ઓપ્શનમાં જઈશું, ડબલામાં. જો આવી રીતે સકડા આવશે તો તમારો મનપસંદ કલર તમે કરી શકો. જો આ હવે આપણે રાઈટ કરશું. એને રાઈટ કર્યા બાદ આપણે આ દંડામાં નિશાનમાં જાશું સાઈઝમાં, તો આવી રીતે જો મોટું નાનું કરી શકો તમે. આ થઈ ગયું. પછી આપણે રાઈટ કરી દેવાનું. રાઈટ કર્યા બાદ એને સારું કરવા માટે આપણે બીમાં જાશું, તો બી દબાવશું બે વાર, પછી રાઈટ કરશું. રાઈટ કર્યા બાદ તમારો લોગો આ રીતે તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો. જો ધ્યાનથી જોજો તો મારા વિડીયોમાં તમે જોઈને શીખી શકો છો. પછી આપણે એને ડાઉનલોડ કરવાનો છે, તો ડોટમાં જાશું. ડોટમાં ગયા બાદ આ એકમાં જાશું અને આ નિશાનીમાં જાશું છેલ્લે, અને બોક્સમાં જાશું છેલ્લે ગેલેરીમાં. જો આ ફોટો બનીને ગેલેરીમાં આવી ગયો છે. તો જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમારે નવા નવા આવા તમારા માટે લઈને આવીએ એમ કે નોટિફિકેશન તમને તરત મળે. તો રાધે રાધે.